આગળ વાત કરીએ તો લખતર મામલતદાર કચેરીમાં તાલુકાના મોઢવાણા ગામના સરપંચની ચૂંટણીના બેલેટ પેપરની કોર્ટના હુકમ મુજબ ફેરગણતરી કરવામાં આવી હતી. જે તે સમયે વિવાદ ઊભો થતા મામલો કોર્ટમાં પહોંચ્યો હતો. સ્થાનિક ચૂંટણી અધિકારી દ્વારા કોર્ટના હુકમ મુજબ કાર્યવાહી કરવામાં આવી હતી. લખતર તાલુકાના મોઢવાણા ગામમાં સરપંચની ચૂંટણીમાં મોઢવાણા ગામના હરપાલસિંહ ઘનશ્યામસિંહ રાણા અને કિરીટસિંહ જાંબલા રાણાએ ઉમેદવારી નોંધાવી હતી. જે તે સમયે મતદાન થતા બંને ઉમેદવાર વચ્ચે ટાઈ પડી હતી. આથી સરપંચના ઉમેદવાર હરપાલસિંહ ઘનશ્યામસિંહ રાણા દ્વારા કોર્ટમાં ફેરગણતરી કરાવવા માટે કેસ દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારે હાઈકોર્ટ દ્વારા જે તે સમયના ચૂંટણી અધિકારી તરીકે ફરજ બજાવતા અધિકારીને મોઢવાણા ગામની સરપંચની ચૂંટણીમાં ઉપયોગમાં લેવાય મતપત્રકને સિક્યુરિટી સાથે બહાર કાઢી ફરી મતગણતરી કરવા હુકમ કરી જે પરિણામ આવે તેને કોર્ટમાં લેખિત જાણ કરવા હુકમ કરવામાં આવ્યો હતો. આજે લખતર મામલતદાર કચેરીમાં મોઢવાણા ગામની ચૂંટણીમાં ચૂંટણી અધિકારી તરીકે ફરજ બજાવનાર કેડી શિયાળીના અને પ્રિસાઇડિંગ ઓફિસર બંને ઉમેદવારની ઉપસ્થિતિમાં બેલેટ પેપરની ફેર મતગણતરી કરવામાં આવી હતી. આ ગણતરીમાં હરપાલસિંહ ઘનશ્યામસિંહ રાણાની 404 વત્તા ટપાલની મળેલ બે મત મુજબ 406 મત મળેલા છે તેમ જાહેર કરાયું હતું. કિરીટસિંહ થાંભલા રાણાને બેલેટ પેપરથી 403 વત્તા ટપાલથી મળેલ બે મત સહિત 405 મત મળ્યા હોવાનું જણાવી હરપાલસિંહ ઘનશ્યામસિંહ રાણાને વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારે કિરીટસિંહ જાંબલા રાણા દ્વારા વાંધા અરજી કરવામાં આવી હતી.